નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ. ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે, ગાય આધારિત ખેતી કરે, એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય. ખેડૂત મિત્રો જે છે એ જાતે વેપારી કેમ બને એના માટે એ મિત્રો આપણે અથાગ મહેનત જે છે કરી રહ્યા છીએ. ત્યારે મિત્રો જાતે ખેડૂત જે છે એ જાતે વેપારી બને અને જ્યારે આપણે એને જોઈએ, એમનું ફાર્મ જોઈએ, એમનું વેચાણની વ્યવસ્થા જોઈએ, ત્યારે અમને ખૂબ જ આનંદ થતો હોય. ત્યારે આજ એવા જ એક અમારા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન મિત્ર કે જેઓ પ્રાકૃતિક ખેતી કરી સારામાં સારી રીતે એ પોતે વેપાર જે છે વેપાર કરતા શીખ્યા છે, એટલે કે વેપારી પણ બન્યા છે. ત્યારે એમની પાસેથી આજે મિત્રો આપણે જાણવાનો પ્રયત્ન કરવો કે એમણે જે છે આ પ્રાકૃતિક ખેતી શા માટે અપનાવી અને પ્રાકૃતિક ખેતી જે છે એ અપનાવી અને એની અંદર એવા કેવા કેવા પાકો લે છે અને સાથે એ કેવું કેવું વેચાણ કરે છે, એની પણ આપણે એમની પાસે માહિતી મેળવવાનો પ્રયત્ન કરશું. ત્યારે સૌપ્રથમ જે છે ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આપણે આગળ વધીએ. આપનો પરિચય,
મારું નામ બ્રિજરાજસિંહ શિવભા ગોહિલ, ગામ તણસા, તાલુકો ઘોઘા. મારો ફોન નંબર છે અઠ્યાસી છાસઠ સત્તર સત્યોતેર અગિયાર.
આપણા પ્રાકૃતિક ફાર્મનું નામ.
મારા ફાર્મનું નામ છે Vasundhara organic farm and nursery.
આપે આ પ્રાકૃતિક ફાર્મ જે છે એ પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત ક્યારથી કરી અને આ ખેતી કરવા પાછળનો આપનો હેતુ શું હતો, એમ શા માટે તમે આ ખેતી અપનાવી?
સૌપ્રથમ વર્ષ પારંપરિક ખેતી તો મમ્મી પેઢીઓથી કરતા હતા, પરંતુ બે હજાર સત્તર અઢારથી હું થોડો થોડો ખેતીમાં આવતો થયો.
હા હા,
ત્યારથી મને એવું લાગ્યું કે આ જે ચીલાચાલુ પદ્ધતિથી ખેતી કરીએ છીએ, રેગ્યુલર પદ્ધતિથી ખેતી કરીએ છીએ, આમાં કાંઈક નવું કરવું.
બરોબર
જે આપણી રેગ્યુલર રાસાયણિક પદ્ધતિથી ખેતી કરતા તે ખૂબ ખર્ચાળ ખેતી હતી, જેનું લાગત ઊંચી લાગતી હતી અને પડતર કોસ્ટ ઊંચી લાગતી હતી અને એની સામે આપણને યોગ્ય વળતર મળતું નહોતું.
બરોબર બરોબર
જ્યારે રેગ્યુલરમાં આપણે કપાસ, એરડા, ડુંગળી એવું બધું ખેતી કરતા હતા.
બરોબર
પછી દિવસે દિવસે અભ્યાસ કરતા કરતા અમને સુભાષ પાલેકરજીનો સંપર્ક થયો. પાલેકરજીની બે ત્રણ શિબિરો કરી, ત્યારબાદ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ ગુજરાતમાં અત્યારે રાજ્યપાલ આપણા છે દેવવ્રતજી, એ પણ ઘણા કાર્યક્રમો કરે છે. એ બધા કાર્યક્રમો જવાને અંતે છેલ્લે અમને એવું માહિતી મળી કે ભાઈ આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ.
હમ હમ
જેમાં આ ખેતી કરવાથી સૌથી પહેલું તો તમને ખાતર, રાસાયણિક ખાતર અને દવાનો ખર્ચો લાગતો, એટલે તમારી કોઈ પણ પેદાશ છે એની પડતર ખૂબ નીચી રહે છે અને એની ગુણવત્તા સારી હોવાથી એના ભાવ તમને ઊંચા મળે છે.
બરોબર હમ હમ બરોબર
એટલે હું પડતર નીચી અને ઊંચા ભાવ, એટલે નફાનો ગાળો વધી જાય છે.
બરોબર.
તો રાસાયણિક ખેતીની કમ્પેર કરીએ તો આ ખેતીમાં ઉત્પાદન વધારે મળે છે અને નફો વધારે થાય છે.
મિત્રો આ જે છે એ આ એક ખેતીની વિશેષતા આ રહેલી છે કે ભાઈ ઉત્પાદન ખર્ચ જે છે એ ઘટે છે અને વેચાણ જે છે એના ભાવ ઊંચા મળે છે અને સાથે સાથે મિત્રો, ખેતીની અંદર જે છે એ જે બાય પ્રોડક્ટના આપણે કહીએ કે જમીન સુધારણા આપણી જે છે એ થવાની છે, ખર્ચ જે છે ઘટવાનો, આ તો બધું લાભમાં થવાનું. મિત્રો, ગૌશાળા પણ જે છે સાથે સાથે બ્રિજરાજસિંહની ચલાવે છે, તો આપણે ગૌશાળાની મુલાકાત લઈએ. બ્રિજરાજસિંહ, આપ જે છે એ હાલ કેટલા વીઘાની અંદર જે છે આવી રીતના પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો?
અહીંયા મારે સવાસો વીઘા જમીન છે, એમાંથી સિત્તેર વીઘામાં બાગાયત છે, બાકીનું જે જગ્યા વધે છે એમાં અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. એમાં ખાસ કરીને ચોમાસામાં મગફળીની ખેતી કરવામાં આવે છે.
હમ હમ
એ મગફળી કાઢ્યા બાદ પછી એમાં ઘઉં, ચણ્યા એ બધી ખેતી લેવામાં આવે છે. ગાયો માટે જુવાર એવું કરવામાં આવે છે, ઘાસચારો કરવામાં આવે છે.
હમ હમ
પ્રાકૃતિક ખેતીની જે પેદાશ છે એમાં ખાસ મગફળી છે. તો ચોમાસામાં બધી જ મગફળી છે એ મગફળીમાં અમે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયની છાશ એ બધી વસ્તુનો ઉપયોગ કરી જીવામૃત, દસપર્ણી અર્ક એ બધી દવાની એવું બનાવવામાં આવે છે.
હમ હમ હમ
કોઈ પણ સિંગમાં, મગફળીમાં કે કોઈ પણ ખેતીમાં ક્યારેય અમે રાસાયણિક કોઈ ખાતરનો કે કેમિકલનો ઉપયોગ કરતા નથી. આ જે પદ્ધતિથી પકવેલ જે મગફળી છે એ મગફળીને ટોટલ અમે માર્કેટમાં વેચવાની બદલે અમે સીધું એનું સિંગ તેલ કાઢીએ છીએ.
હમ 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 બરોબર.
એ તેલ કાઢ્યા બાદ અમારું પાસે અત્યારે ગ્રાહક વર્ગ ઊભો થઈ ગયો છે, એટલે એ સિંગનું જે તેલ છે એ બધું અમારું વાડીએ બેઠા જ વીયું જાય છે બહુ સારા એવા ભાવથી.
બરોબર. હમ હમ હમ
અને એમાંથી જે પાપડી નીકળે બાય પ્રોડક્ટ, તો એ અમારી ગૌશાળામાં ગાયોના ખોરાક તરીકે કામ લાગી જાય છે. બીજું સિંગની ખેતીમાં જે સારોલું તરીકે આપણને મળે કે સિંગનો ભૂકો, એ પણ ગૌશાળામાં ખોરાક તરીકે મળી રહે છે.
બરાબર. હા હા બરાબર.
એટલે અમે આ જે ખેતી કરીએ છીએ એમાં અમને લાગત ઓછી, એટલે કે પડતર કિંમત ખૂબ ઓછી લાગે છે. અને તેલ કાઢી બાય પ્રોડક્ટ બનાવી અને વેચવા જઈએ તો અમારો પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા જેવો ડબ્બાનો ભાવ હોય છે.
હમ હમ હમ
એટલે સિંગ જે માર્કેટ રેટમાં વેચાતી હોય એના કરતાં અમને વીસ ટકા ભાવ પણ એમાં વધારે સારા મળે છે. અને સૌથી મહત્ત્વનું કે અમારી ઉત્પાદન ક્ષમતા ખૂબ વધી ગઈ છે.
હમ હમ આપ ગાયો જે છે એ રાખો છો, કેટલી ગાય આપણી પાસે છે અને ગાયના જે છે દૂધ અને ઘીનું કેવી રીતનું વેચાણ કરો છો?
અત્યારે અમારી પાસે વીસ જેટલી ગીર ગાય છે.
હમ હમ હમ
ગાય મારશો.
સરસ.
અત્યારે અમારી પાસે વીસ જેટલી ગીર ગાયું છે અને આ ગાયોનું મેન પ્રોડક્ટ ગૌમૂત્ર, છાણ અને ગાયના દૂધમાંથી બનેલી છાશ છે.
હમ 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 હા હા બરાબર.
દૂધ છે એ અમારી બાય પ્રોડક્ટ છે.
બરાબર.
કેમ કે અમે ટોટલ ખેતીમાં જીવામૃતનો ઉપયોગ કરીએ છીએ તો એ જીવામૃતમાં ગાયનું છાણ, ગૌમૂત્ર એ ઉપયોગમાં લેવાતું છે.
હમ હમ
ચોમાસામાં અમે જેટલા પણ ક્રોપ છે, આંબાનો બગીચો છે, જે મગફળીની ખેતી છે, એ બધામાં ગાયની ખાટી છાશનો સ્પ્રે કરવામાં આવે છે, જે સારામાં સારી ફંગીસાઇડ તરીકે કામ આવે છે.
હમ હમ બરાબર.
એટલે ગૌશાળા છે એમાં દૂધ અમારી બાય પ્રોડક્ટ ન હોય અને છાણ અને ગૌમૂત્ર એનો અમે ઉપયોગ કરી અને ખૂબ સારું એવું ઉત્પાદન લઈએ છીએ.
હા હા બરાબર.
મિત્રો, આપને જે છે એ આપણે ઘણી વખત એવું હોય કે ભાઈ આ તો ગાય છે એટલે એનું દૂધ જ મહત્ત્વનું છે, જ્યારે અહીંયા ગુજરાતી માટે ગાયનું દૂધ જે છે એ બાય પ્રોડક્ટ છે, એનું જે ગો ગાયનું સાણ અને ગૌમૂત્ર એ મુખ્ય પ્રોડક્ટ છે. આપ ઘીનું વેચાણ કરો છો એવું પણ મેં સાંભળ્યું છે, જે આપ કયા બ્રાન્ડથી વેચો છો?
ચોમાસા દરમિયાન જ્યારે અમને ગાયની છાશની ખૂબ જરૂર હોય ત્યારે અમે એક પણ લીટર દૂધ વેચતા નથી, ઘરે ખાવા લઈ જઈએ છીએ, બાકીનું બધું દૂધ મેળવી એનું દહીં બનાવી એમાંથી ઘી બનાવવામાં આવે છે.
હમ
એ દરમિયાન જેટલી પણ છાશ નીકળે એ છાશ અમે બધી ખેતીવાડીમાં ઉપયોગ કરીએ છીએ.
હમ હમ
કાયમ ઘરેથી લેતા હોય, અહીં એક સ્ટોરેજ બનાવ્યું છે, એમાં કાયમ નાખી દઈએ એટલે છાશ છે એ જેમ વાસી થાય એમ સારામાં સારું ફંગીસાઇડ તરીકે કામ આપે. એટલે છાશ ખેતીમાં ઉપયોગ થાય અને ઘી બને છે. એ ઘીને અમે અમારા વસુંધરા ઓર્ગેનિક ફાર્મના બ્રાન્ડથી કિલો કિલોના પેક કરી અને એનું પણ અમે વેચાણ કરીએ છીએ, જેમાં પણ અમને સારા એવા ભાવ મળી રહે છે. ગાયનું ઘી છે એ અમારું બે હજાર રૂપિયા કિલોથી વેચાઈ જાય છે, તો એમાં પણ અમને સારું એવું વળતર મળી રહે છે.
મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપને બ્રિજરાજસિંહ દ્વારા કરવામાં આવી. હવે જે છે એમનું ફાર્મ જોવા લાયક છે. એમનો બગીચો જે છે, આંબાનો બગીચો છે, સિત્તેર વીઘાની અંદર જે છે એ આવેલો છે અને એક પણ વખત ખાતર કે દવાઓ એ નાખવામાં આવેલો નથી. ત્યારે એ કેવી રીતની ખેતી થાય એ આપણે આંબાના બગીચાની અંદર જોઈએ. હવે આ બ્રિજરાજસિંહ, આ આંબાની જે છે એ આપા મોટો બગીચો છે, તો એ કેરીનું કેવી રીતનું વેચાણ કરો છો એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
અમારે અહીં જેટલા પણ આંબા છે એ આંબાનું અમે સીધું માર્કેટમાં વેચાણ કરવાને બદલે બધી જ કેરી અમે રિટેલ માર્કેટમાં અમારા પોતાના બ્રાન્ડથી વેચીએ છીએ.
હા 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 હા
અમે જે પણ કેરી છે એ એને વહેલા કાચી હોય ત્યારે ઉતારતા નથી, વૃક્ષ ઉપર મેક્સિમમ પાકવા દઈએ છીએ.
બરાબર.
ડીટીયુ અંદર બેસી જાય, દાણા છે એ દાણો પડી જાય, ઉપર પાવડર ચડી જાય, સાખું પડવા માંડે.
હમ હમ
બગીચામાં આંટા મારીએ તો પક્ષીઓએ ખાધેલી કેરી અમને મળે, એટલે પછી અંદાજ આવે કે હવે આ બગીચો પાક ઉપર આવી ગયો છે.
હમ હમ
પછી તે કેરીનું અમે હાર્વેસ્ટિંગ કરીએ છીએ.
બરાબર. હમ હમ હમ
પછી એ હાર્વેસ્ટિંગ કરેલી કેરી છે એને અમે અહીં અમારી વખારમાં બે દિવસ કે ત્રણ દિવસ આ સૂકા ઘાસમાં એને ગરમી ખવડાવીએ છીએ.
બરોબર.
આ ગરમી ખાધેલી કેરીને પછી અમે પાછી હવા ખવડાવી અને સીધું જ જે અમારું પોતાનું Vasundhara organic farm famous of Tansa નામનું જે બોક્સ બનાવ્યા છે, અમારી પોતાનું જ બ્રાન્ડિંગ કરીએ છીએ.
હા હા બરોબર છે.
અને આ અમે બે હજાર વીસથી અમારું કેરીનું રિટેલ માર્કેટ શરૂ કરી દીધું હતું.
હા હા
આજે ભાવનગર, અમદાવાદ, રાજકોટ, બરોડા, સુરત એમ કરીને ગુજરાતના જે મોટાભાગના સિટી છે એમાં અમારી કેરી જાય છે. અમે માર્કેટમાં વેચાણ કરવાની બદલે સીધું રિટેલ ભાવથી વેચાણ કરીએ.
બરાબર. હમ હમ
ઉદાહરણ તરીકે માર્કેટમાં વેચવા જાઓ તો ત્યાં અત્યારે બે હજાર રૂપિયા મણનો ભાવ હોય છે.
હમ હમ બરાબર
જ્યારે તમે અત્યારે માર્કેટમાં કેરી ખરીદવા જાઓ તો ત્યાં બસો રૂપિયા કિલોનો ભાવ હોય છે.
બરાબર
તો એટલે ખેડૂતના પાસેથી બે હજાર રૂપિયા એટલે સો રૂપિયા કિલો લઈ અને વેપારી બે બસો રૂપિયા કિલો વેચે છે.
બરાબર
તો અમે માર્કેટના જે રિટેલ ભાવ હોય છે એ જ ભાવથી અહીંથી સીધું વેચાણ કરીએ છીએ.
બરાબર.
બીજું, જેટલા પણ આવા ઓર્ગેનિક સ્ટોરવાળા છે એવા લોકોને અમે સેન્ટર આપી દીધા છે.
હા હા
અમે અમારી કેરી સીધી ત્યાં પહોંચાડી દઈએ, ત્યાંથી પછી માર્કેટ થઈ અને ખેડૂત ગ્રાહક મિત્રો સુધી અમારો પાકો માલ છે એ સીધો મળે છે.
બરાબર બરોબર છે. આપ જે છે એ છેલ્લા વર્ષોની અંદર પ્રાકૃતિક કૃષિ દ્વારા તૈયાર કરેલી આંબાની કહેવાય કે વેરાયટીઓ એટલે કે ટૂંકમાં કેરી જે છે બજારમાં મૂકો છો, તો આંબાની અંદર જે છે તમે કેવી કેવી કાળજી રાખો છો એ પણ અમારા ખેડૂત મિત્રોને કહો કે આંબાની અંદર તમે કેવી કાળજી રાખો છો. એની અંદર જે છે એ તમે ખાતર આપતા નથી, કોઈ જાતનું નિંદામણનાશક દવાઓ વાપરતા નથી, તો એ કેવી રીતનું જે છે એ તૈયાર કરવામાં આવે છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
જો સૌથી પહેલાં આંબાની ખેતીમાં જોવા જઈએ તો આ જે આંબા છે એને જ્યારે રોપણી સમયથી જ અમે આમાં કોઈ પણ પ્રકારનું પેસ્ટિસાઇડ્સ કે કેમિકલ અડાડ્યું નથી.
હા હા, બરોબર.
આને રોપણી સમયથી અમે લીંબોળીનો ખોળ, એરડીનો ખોળ એવા બધા ખાતર એના પાયાના ખાતર તરીકે શરૂઆતમાં આપેલા છે.
બરોબર.
ત્યારબાદ ચોમાસા દરમિયાન જ્યારે વરસાદ થયેલો હોય છે કે જ્યારે પણ આને પાણી આપવાનો સમય હોય છે ત્યારે અમે આને મેક્સિમમ જીવામૃત આપી દઈએ છીએ ચોમાસામાં.
હમ બરોબર.
ત્યારબાદ ખાટી છાશ અને જીવામૃત, ટાઇકોડર્મા બેક્ટેરિયા આ બધાનો અમે સ્પ્રે કરીએ છીએ, જેથી કરી કોઈ પણ પ્રકારનું ફંગીસાઇડ કે બીજી કોઈ જીવાત કીટક આવતી નથી.
હા હા, હમ હમ બરોબર.
ત્યારબાદ જ્યારે ફ્લાવરિંગ થઈ જાય છે આંબાનું, એ ફ્લાવરિંગ થઈ ગયા બાદ અમે દર પંદર પંદર દિવસે ગાયની ખાટી છાશનો સ્પ્રે કરીએ છીએ આની ઉપર, જેના હિસાબે જેટલું પણ ફ્લાવરિંગ થયું છે એ ફ્લાવરિંગ ખરે નહીં, એને કોઈ ગળો કે મધ્ય રોગ આવતો નથી.
હમ હમ હા હા હા
અને જેટલું પણ ફ્લાવરિંગ થયું છે એમાંથી મોસ્ટ ઓફ ફ્રૂટિંગમાં એનું સેટિંગ થાય.
હા હા, બરોબર.
ત્યારબાદ નિંદામણનો પ્રશ્ન, તો જે બાગાયત ખેતી છે એમાં નિંદામણનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી.
બરોબર.
બાગાયત ઝાડની નીચે જેટલું નિંદામણ હશે, જેટલો સૂકો કચરો હશે એટલું વૃક્ષને ફાયદો થશે.
હમ હમ બરોબર.
બીજું, આ બગીચાને અમે ટોટલ ડ્રીપ ઇરિગેશનથી પાણી આપીએ છીએ, ખુલ્લું પાણી અમે આને ક્યારે આપ્યું નથી.
ખુલ્લું પાણી જ નથી આપ્યું. બરોબર.
એટલે જ્યારે નીચે ડ્રીપ ઇરિગેશનથી પાણી આપીએ છીએ અને એની ઉપર જે સૂકો કચરો છે એને મલ્ચિંગ તરીકે પાથરી દઈએ છીએ, એટલે પાણી વધતા ઓછા પ્રમાણમાં પણ જો આવે તો આ આંબાને ક્યારેય પાણીની તાણ પડતી નથી, એને પૂરતું પાણી મળી રહે છે.
હમ હમ હા, બરોબર. હા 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 હા, બરોબર
અને બાગાયત છે એને પાણી કરતાં સૌથી વધારે ભેજની જરૂર હોય છે, તો એ ભેજ છે એ અમારા બગીચામાં કાયમ જળવાઈ રહે છે.
બરોબર બરોબર
અમે ટોટલ આંબાને માત્ર ડ્રીપથી પાણી આપીએ છીએ, છતાં પણ અમને સારામાં સારું ઉત્પાદન આ બગીચામાંથી મળી રહે છે.
બરોબર. આપ બગીચાની અંદર આપની પાસે પાણીના કેવા સ્ત્રોત છે? પાણી જે છે અમારા ઘણા બધા ખેડૂતો કે અમારે તો આંબા વાવવા છે પણ કેમ વાવવા, પાણી નથી, તો આપ જે છે એ અમારા ખેડૂત મિત્રોને પાણી વિશેની પણ થોડીક વાત.
જો અત્યારે મારે સિત્તેર વીઘાના બગીચામાં ચાર કૂવા છે, માત્ર એક એક કલાક પાણી હાલે છે.
હમ હમ હમ
એટલે ચાર ચાર કૂવા થઈને ચાર કલાક પાણી હાલે છે. એની સામે અઢી હજાર આંબાના ઝાડ છે, પ્રત્યેક ઝાડને અઠવાડિયે વારો આવે છે.
હમ હમ
પણ ડ્રીપ ઇરિગેશનથી પાણી આપીએ છીએ એટલે આ જે છેલ્લા અઠવાડિયામાં હીટ વેવ થઈ એમાં ચુમ્માલીસ ડિગ્રી સુધી ટેમ્પરેચર પહોંચ્યું હતું, પણ તેમ છતાં ડ્રીપ ઇરિગેશનથી પાણી પ્લસ ઉપર જે મલ્ચિંગ કરી નાખીએ સૂકા કચરાનું, એના હિસાબે અમારા એક પણ ઝાડને ક્યાંય પાણીની અછત પડી નથી અને ઉત્પાદનમાં પણ કોઈ પણ જાતનો ફેરક પડ્યો નથી.
હમ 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 બરોબર.
એટલે આંબાને ઓછો ઓછા પાણીએ પણ આંબા સારામાં સારી રીતે થઈ શકે છે.
બ્રિજરાજસિંહ, મારે એ પૂછવું છે કે તમે આ આંબા જે છે એ આંબાવાડીઓ તો બનાવ્યું, પણ સાથે સાથે એના માટે એક નર્સરીનું પણ કામ કરી રહ્યા છો, તો એ નર્સરીનું કામ વિશેની પણ અમારા ખેડૂત મિત્રોને થોડીક વાત કરો એમ.
અમે આ આંબા જે છે એમાં સારી ગુણવત્તાના ઝાડ અમારી પાસે છે, અમને સારું ફળ આપે છે, તો આ ફ્રૂટ ગ્રાહકો સુધી તો પહોંચે છે, પણ ખેડૂતોને કઈ રીતે ફાયદો થાય?
હમ હમ હા હા
તો ખેડૂતોને ઉદ્દેશને ધ્યાનમાં રાખી અમે આમાંથી નર્સરી બનાવવાનું શરૂ કર્યું છે. એ નર્સરીમાં અમે આંબાના કેસર કેસર આંબાના પ્લાન્ટ બનાવીએ છીએ, જેમાં ખેડૂતલક્ષી કામ કરીએ છીએ કે ખેડૂત છે એને નર્સરીમાંથી પ્લાન્ટ લેવા જાય તો હાઇટવાળા પ્લાન્ટ પસંદ કરતા હોય છે.
બરાબર. હમ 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 હમ
એ હાઇટવાળા પ્લાન્ટ છે એ એના માટે નર્સરીવાળા ઉપરથી કલમ બાંધતા હોય છે, બહુ હાઇટ ઉપરથી, એની ઉપરથી નીચેથી, હા, ત્રણ ચાર ફૂટ ઉપરથી, એટલે છોડની હાઇટ દેખાય, જેના હિસાબે ગ્રાહક મોહી જાય છે.
એટલે કે જે પઠ્ઠો હોય એને ઉપરથી બાંધે, નીચે નહીં, નીચેથી ન કરે, એટલે સીધો આખો છોડ. હા બરાબર,
પરંતુ ખેડૂતલક્ષી જો કામ કરવું હોય તો જે જમીન લેવલથી માત્ર એક દોઢ ફૂટની ઊંચાઈએ જ તે કલમ બાંધવી જોઈએ.
હા બરાબર
હું બધા ખેડૂતને એવી અપીલ કરું છું કે જ્યાં પણ નર્સરીમાં જાય, રોપ જોવા જાય, તો ખાસ આ વસ્તુ જોઈએ કે કલમ કેટલી ઊંચેથી બાંધેલી છે. કલમ જેટલી નીચે બાંધેલી હશે એટલી ખેડૂત માટે ફાયદારૂપ થશે.
બરાબર છે. આપ કલમનું જે છે કેવી રીતનું વેચાણ કરો છો, આપની પાસે કેટલી કલમો છે એની પણ અમારા
હાલ અમારી પાસે અમે બે હજાર એકવીસથી કલમ બનાવવાનું શરૂ કર્યું છે. પાંચસો રોપાથી શરૂઆત કરી, આ વર્ષે અમે પચાસ હજાર રોપા સુધી બુક ઉત્પાદન કર્યું છે. આમાં અમારી પાસે અત્યારે મોટાભાગની કલમ તો એડવાન્સ બુક થઈ ગઈ છે. અમારા ફાર્મમાં વિઝિટરો ખૂબ આવતા હોય છે, વિઝિટ કરે, અમારા બગીચા જોવે, આ બગીચાનું ફળ જોવે, કેરી ખાય, આની ઉપરથી જોઈ અને પછી અમારા કલમ છે એ લોકો વધારે પસંદ કરતા હોય છે. તો આ બગીચો છે એ એક પ્રકારનો અમારો એડવર્ટાઇઝમેન્ટ કે અમારો ડેમો છે કે આ વસ્તુ રિઝલ્ટ છે. આ નર્સરી વાવશો, આ નર્સરીમાંથી છોડ વાવશો તો આના જેવા છોડ થશે, આવો બગીચો તમારે થશે.
તો આના જેવા થશે સીધું દેખાય, બીજેથી ક્યાંય ડોકા લાવવા નથી.
બીજેથી અમે ક્યાંયથી મધર પ્લાન્ટ લાવતા નથી, અમારા પોતાના અઢી હજાર ઝાડ છે, એમાં બધા ઉત્તમ છે, પણ એમાંથી જે અતિ ઉત્તમ છે એના જ મધર પ્લાન્ટનો ઉપયોગ કરી અને નર્સરીમાં કલમ બનાવવામાં આવે છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને બ્રિજરાજસિંહ ગોહિલ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ ખેતી કરવી હોય તો હવે આવી ખેતી કરવી જોશે. આપ જે છે એ એકસો પચીસ વીઘા કરતાં વધારે ફાર્મ એટલે કે ખેતી કરી રહ્યા છો અને એ પણ બધી પ્રાકૃતિક રીતે ખેતી કરી રહ્યા છો. તો મારે તમને એક Kisan Safarના માધ્યમથી પૂછવું છે કે અમારા ખેડૂતો બધા જે છે એવું મગજમાં નાખી દીધેલું છે કે અમારું ઉત્પાદન ઘટે છે, તો છેલ્લા ઓગણીસ બે હજાર ઓગણીસથી તમે આ ખેતી કરી રહ્યા છો તો તમારું ઉત્પાદન કેટલું ઘટ્યું એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
સાહેબ, યોગ્ય પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો ક્યારેય ઉત્પાદન ઘટતું નથી. આ અમારો પોતાનો અનુભવ છે. હું બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરું છું. જે મારી બાજુમાં કે મારા અગલ બગલમાં જે રાસાયણિક ખેતીવાળાનું ઉત્પાદન આવે છે એના કરતાં ઉત્પાદન મારે વધીને આવે છે. કદાચ એની સમકક્ષ આવે, પણ મેઇન ફાયદો એ થાય છે કે એ લોકોને કાંઈક ને કાંઈક રાસાયણિક ખેતીવાળાને રોગ આવે છે, જીવાત આવે છે. હું પ્રાકૃતિક ખેતી કરું છું તો મારી જમીન છે એની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થઈ ગઈ છે, ઇમ્યુનિટી પાવર પ્લસ થઈ ગયો, ડેવલપ થઈ ગયો છે.
ડેવલપ છે
એટલે મારી જમીનમાં ક્યારે રોગ આવતો નથી. રોગ કદાચ કાંઈ આવ્યો હોય તો જે કુદરતની સાયકલ છે એ સાયકલ મુજબ ઓટોમેટિક રોગ બધો વિયો જાય છે. એટલે મને જ રોગ જીવાત આવતી નથી, કોઈ પણ પ્રકારનો કેમિકલ રાસાયણનો ખર્ચો લાગતો નથી અને બીજાની સમકક્ષ ઉત્પાદન પણ આવે છે એટલે અને ઉત્પાદનના ભાવ વધારે મળે છે.
અને ઉત્પાદનના ભાવ વધારે મળે.
એટલે બધી બાજુથી જોવા જાવ તો રાસાયણની કમ્પેરમાં પ્રાકૃતિક ખેતીમાં ખૂબ મોટો ફાયદો થાય છે.
ઉપજની વાત કરવામાં આવે તો જે પરંપરાગત ખેતી કરતા હતા એની સરખામણીમાં પ્રાકૃતિક ખેતી કરીને બાગાયત ખેતી કરી છે, તો ઉપજની દ્રષ્ટિએ જે છે એ તમે કેવી રીતનું જે છે એની અંદર વધારો કરી શક્યા છો, કેવું જે છે કેટલે સુધી જે છે એ તમે પહોંચ્યા છો એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
જો ચોમાસા દરમિયાન મગફળીની ખેતી કરીએ છીએ તો સારા વરસાદ, નક્ષત્ર મુજબ વરસાદ, જ્યારે સૂયા બેસવાનો સમય આવે એ રીતે કુદરતનો સાથ હોય તો અમે જીવામૃત, છાશ, બેક્ટેરિયા સિવાય કોઈ વસ્તુનો ઉપયોગ કરતા નથી. તેમ છતાં વીસથી બાવીસ મણ મગફળીનો ઉતારો અમારે ત્યાં આવે છે.
બરોબર.
અને આંબાની વાત કરવામાં આવે તો જે પાંચ સાત વર્ષના આંબા છે એમાં અત્યારે અમે ત્રીસથી ચાલીસ કિલો પર પ્લાન્ટે કેરી પહોંચી ગયા છીએ.
હમ બરોબર.
જ્યારે જે મોટા ઝાડ છે અમારી પાસે એમાં અમે સિત્તેરથી એંસી કિલો કેરી પણ લઈએ છીએ.
હમ બરોબર.
જ્યારે એની કમ્પેરમાં નાના ઝાડ છે જે ત્રણ વર્ષ ચાર વર્ષના, એમાં અમને સીધું પહેલા વર્ષથી જ તે પાંચ સાત કિલોથી શરૂઆત થઈ ગઈ છે.
હમ બરોબર છે. એટલે કે ટૂંકમાં ઉત્પાદનની અંદર કોઈ ઘટાડો નથી, ભાવમાં જે છે એ સારો ફાયદો થાય છે. જમીનની અંદર જે છે હું સુધારો તમને જોવા મળ્યો એ તો અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
સૌથી અગત્યની વાત જો હોય ખેતીમાં તો એ રાસાયણિક ખેતી કરી કરી અને ખેડૂતે જમીનની ગુણવત્તા ખૂબ ખરાબ કરી નાખી છે. સૌપ્રથમ જ્યારે હરિયાળી ક્રાંતિનો અભિગમ શરૂ થયો ત્યારે ખૂબ માપે મેળે ઓછા વધતા પ્રમાણમાં જ રાસાયણનો ઉપયોગ કરવાનું સૂચવવામાં આવતું હતું, પરંતુ દિવસે ને દિવસે એટલો રાસાયણિક ખાતરનો ખૂબ અતિરેક થઈ ગયો છે, કેમિકલનો ખૂબ અતિરેક થઈ ગયો છે, જેના હિસાબે જમીનની ગુણવત્તા હાવ પૂરી થઈ ગઈ છે.
આડેધડ ઉપયોગ કરે.
જમીનમાં અળસિયાનું પ્રમાણ, જે ખેડૂતનો મિત્ર કહેવાય છે, એ ક્યાંય દેખાતા નથી. પછી જમીનના જે છિદ્રો છે એ જમીનના છિદ્રો રાસાયણિક ખાતરના ઉપયોગના હિસાબે બધા છિદ્રો બુરાઈ ગયા છે. એના હિસાબે અડધો ઇંચ પણ વરસાદ પડે તો એ પાણી બધાને બહાર વયું જાય. અમે બે હજાર ઓગણીસથી આ અભિગમ શરૂ કર્યો છે, તો અત્યારે જોવા જઈએ અત્યારે જોવા જઈએ તો ગમે એટલો વરસાદ પડે તો અમારી ખેતીમાંથી, અમારી જમીનમાંથી વરસાદનું પાણી બહાર નીકળતું નથી.
આ રાફડો દેખાડો.
પહેલાં બધું જ પાણી ચૂસાઈ જાય, જમીન ધરાઈ જાય, પછી જ આ પાણી બહાર નીકળે છે અને જમીન અમારી એકદમ ફાલે રહે છે. જે પહેલાં પ્લાવથી સરડાથી ખેતી કરવી પડતી હતી એ અત્યારે નાના ટ્રેક્ટર કે બળદથી ખેડીએ તો પણ અમારી જમીન આસાનીથી ખેડાઈ જવાય છે. આમ તમે હાલતા જતા હોય તો જમીન કાયદેસર ફૂલેલી દેખાય છે.
સહેજ પણ હાર્ડ થઈ નથી. એટલે બધી રીતે જોવા જઈએ તો અમને ખૂબ મોટો ફાયદો થયો છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ગુજરાતશ્રી ગોયલ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ, પ્રાકૃતિક ખેતી જે છે એ એક બે વીઘામાં નહીં પણ પૂરા એકસો પચીસ વીઘાની અંદર એ પ્રાકૃતિક ખેતી કરી અને પોતે વેપારી બની અને પોતે જે છે એ જાતે માર્કેટ કરે છે અને ખૂબ સારું જે છે એ વળતર મેળવે છે. મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. કિસાન સફરમાં આવા નવા વિડીયો જોવા માટે Kisan Safar ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુજરાતશ્રી, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી અને ખેડૂતોને ખૂબ ગમશે અને આપ પણ જે છે એ ખેતીની અંદર નવા નવા અખતરાઓ કરી અને ખેતીને આગળ લઈ જાઓ એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરી અને આજનો વિડીયો આપણો પૂરો કરીએ. આપનો એક મોબાઈલ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને આપની કોઈ પણ પ્રોડક્ટ જોવે તો આપણા સુધી સંપર્ક કરી શકે.
મારા ફાર્મનું નામ છે Vasundhara organic farm and nursery, ગામ તણસા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. અને મારો કોન્ટેક્ટ નંબર છે અઠ્યાસી છાસઠ સત્તર સત્યોતેર અગિયાર. અને કોઈ પણ ખેડૂતને કાંઈ માહિતી માટે જો વિઝિટ કરવી હોય તો મારું ફાર્મ કાયમ માટે ખુલ્લું હોય છે. અને કોઈને માહિતી માટે ફોન કરવો હોય તો સાંજના સમયે પાંચથી લઈને આઠ વાગ્યા સુધીમાં ફોન કરી શકે છે.
ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ ગુજરાતશ્રી આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.